દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
જો જો જો, ભૂલ આવ્યો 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 આવ્યો.
હું કહેતો તો અલ્યા ના જવાય.
આવ્યો આવ્યો
અલ્યા પણ હંગાત તો કરો.
આવ્યો આવ્યો.
એ એ તારો ઓમ ઓમ હેડ ક્યુ ઓમ.
આ પેલો બાબુલો આવ્યો.
અલ્યા અલ્યા રાગ રાગ. અલ્યા ઓમ ઓમ લ્યા ઓય હેડ કે.
આવ્યો બાબુલો. લે પેલો બાબુલો આવ્યો.
હું કહેતો તો, હું કહેતો તો તને ઓ હો ફરક ના તડી જાઓ તો ચડ તું ઈ ચડ.
બાબુલો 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 બાબુલો
એ કોણ લ્યા બોલ રહી ગયો. બેસ બેસ.
બાબુલો આવ્યો.
હું તમને શું કહેતો તો, ના નતો પાડતો, કઈ નહીં જવાનું.
બાબુલો આવ્યો. બાબુલો બાબુલો આવ્યો.
ઓમાં ગઈ ઓમ હેડ ના હોય તો ઘેર ભેળા થઈ ગયે, નકર મહિના નાખ્યો. હવે ખબર પડે છે નહીં પડતી?
બાબુલો આવ્યો. બાબુલો બાબુલો.
મરી ગયો બેસ. ના તું કીધું કે નહીં જવાનું ઈ કાંઈ.
હું કહેતો તો
હું આ બધો ખોલી આવ્યો, મહી નાખો તો મહી નાખ.
પણ મેં શું કીધું તું?
ગોમ મેલીને બહાર નહીં નીકળવાનું.
લેબડા લેબડા.
હેડવાન કરો. આ તો આઈ બોલ
હા
તો
બાબુલો આવ્યો.
જિંદગી જતી રહે ને તો જતી રહે, પણ લેબડોમ નહીં આવવાનું, નહીં આવવાનું. સાચો
પોણી લે પોણી.
હેડવાન કરી કે રહી ગયો હમણાં. હેડવાન કરો.
બાબુલો બાબુલો ચીડી આવ્યો.
કર્યો. જિંદગીમાં પહેલા વખત નાઠો છું. પોણી પર સવાસ તો નહીં ચડ્યો કે
સવા ચાલે તો હેડવા રોજ ના હોય. દોડાઈ દોડાઈ 2 કિલોમીટર 2 કિલોમીટર દોડ્યો
કોઈ નહીં આવતું. આમ ચેડી જો કોઈ નહીં આવતું તો ખોટા નાઠા આપણે.
તો જતો રહ્યો.
શું હતો ચેડી?
અરે હું તને શું કરતો તો?
અલે આ તો આપણે એમને બીકના માર્યા નાઠા છીએ.
ચેડી મારો તફો પકડી પાડ્યો તો.
જુઠ્ઠું બોલશો નહીં પોપટલાલ.
તમારો હું હેઠો પડ્યો.
એ તો પેલી બોયડી નથી, એને કોટો ભળાઈ ગયો તો જભલા તમારા.
તે જોયું તું?
હું ચેડી હતો તાણ
આ ચંપલ ઉપર પગ મેલ્યો તો.
જિંદગીમાં પહેલા વખત દોડ્યો છું.
તન હું ચેવો દોડ્યો છું?
તું તો ટ્રેનિંગ લીધેલી પાછી.
હું તો દોડેલો.
જો એ કાળિયા ના બાબુડા મરવું હોય તો મરે, ન કે જીવવું હોય તો જીવા, આપણે ના આવે હેડો ખાટલા.
એ બેની ડોછો અરસી શું થા?
એટલે મૂવી ગોમમાં બે ડફણો તો એમાં ઓછો થયો હેઠ.
જે હેલો
કાલનું ખોળીએ જતું રહ્યું છે પાછું.
ખોળાન તો બરાબર ના લીધા હતા અને અમે કહેતા હતા, કીધું સરપંચ જપો જપો,
મારે એવું લાગે કે ઓક્સિજન ભરાવવું પડશે એવું.
ભરાબવું જ પડશે.
હા, કારણ કે બે એવું લાગતો નહીં, ન તો આયરો બેસી ગયો ને જો હેડવાન કરવાના આવે તો પછી તું વધારે નહીં હોય, પછી તું તાર ઘેર જતો રહેજે.
ઓહો નહીં બે એક તો જો હે પાણી પીવું છે?
ઓ ભલા છે,
લે પી, નકર જતો રહીએ.
મારી જિંદગીમાં પહેલા વખત નાઠો છું
તું હું કહું ને એટલું જ તાર કરવાનું.
ના. તમે તો મારા મોટા પણ
તું તો સરપંચ છે પણ તારા બુદ્ધો જ નહીં. લે પી, નકર હમણાં હાલ જતો રહીએ ઉપર.
અલ્યા, પણ એ તો થોડું પોણીએ ઉતરાયું નહીં પાછું.
હમણાં બધા લોકો આવશે.
તું તો પોપટ કાઠો પાછો.
સરપંચ તું કોક કરવાના, હું કહું તો તને કેટલા વખત કીધું, ત્રણ દાડો એ માથે મત કર્યો છું. લે આ પેલા જંગલ વાળાને બધાને બોલાય, ના હોય તો એને પકડીને લઈ જવાય.
મારાથી કશું નહીં થાય, મારાથી હળીએ નહીં પગાય કે હું આવું ગોમ મેલીને બહાર નીકળવાનો નહીં. તારે જો ફૂટવું હોય ને બધા ફૂટી તો ગોમ વાળા, હું બી વળો છું.
તે તું બીવાનો છું તે તારો જીવ જતો રહેશે, તાને તું પ્લે કરે
આ પોણો નહીં પી એક તો ખબર નહીં પડતી.
તે હજી નહીં, આ ઘોઘળો હજી હોકળો થઈ જશે આવડો.
એ તો હું રાજકારણમાં ચાલુ, બાકી આવા મારો કોમ નહીં. હું તો
કશું નહીં, જો તારે જે કરવું હોય કર, ના કરવું હોય તો કોઈને હું જઉં છું હજુ ભુવા પહાણ,
અરે પણ તમને ડેપોઝિટમાં નહીં કરા બધું કોમ તમને આલ્યું છે.
એને હોશ કરાવવો પડશે, નકર બધાને મહી નાખશે.
પીલો પોણી
પીક તે પાણી પીએ તારું કરે
ઉતરતું નહીં, અડધું જૂન અડધું બહાર આવે છે.
ઓય તારે ઈચ્છા હોય તાર તો પોણી બાર આવે, મારો આખી રોટલી બાર આવી.
તો પેલો મગજમાં હુઈ રહ્યો તો આપણે ઊંઘાણી ગયા તો નાહી ગયો પાછો.
એ જીવો છે એના ઘેર
પાછો ડોશી તું તો વધારે આ ઘેર હું થાય, અવાજ જતો રહ્યો છે, બોબડો થઈ ગયો.
અવાજ જતો રહ્યો કે પીપુડી જતી રહી, પણ શું છે ઘેર તો એના જાય કે ના જાય.
ના હોય ને તો હોદના હારો ભો જો હોય ને ઈથી હોગ્યાની નો અવાજ ના હોય તો પાછો લાવી આવું.
ભૂવો તો શું, એ તો બધું હું જ કર્યો સરપંચ, તમારાથી કોઈ કંકોળો નહીં તૂટેવો.
હા તો હું ખાવા જખ મારવા ધોળાઈ આટલો બધો
તાન પણ મારા દોડા બતા તમે માનતા નહીં, પાછા તમે તો ચ્યાં મોનો છો, પેલું લાકડું ભાગ જ ભાગી જાય, પણ અરે ના મોને.
તું ભૂવો હોય. અલ્યા
આવા તો હું જ કરવાનો.
તારું માથું બોઘેણા જેવું છે, રવા દે કહું, રવા દે કે.
તારે ચેવું તવા જેવું છે
અલ્યા પણ જેના વિવાહ હોય એનું કોક.
તે વિવાનું જ કહીએ છીએ. પેલા બાબુલાલ વળજો છે જન, આ બધાની દોડાય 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 બધાને માર
બાબુડાનું પાછું તો અહીં નોમ આવ્યું હોય.
પેલું
બાબુડાનું નોમ હું હોય ને નહીં લેવાનું, કશું નહીં ઓફરે તો
તાલી જ વળજો છે જન, કોઈ મને વળજો છે
તે તું પોવાય તો વાત કરી દે, મારા આગળ બાબુડા નોમ ના લેતો.
સરપંચ. જો હવે તું મારા પંચાયતમાં વચમાં ના આવતો, હું જ કરું જે કરું ને આ પોપટલાલ કરશી.
તું એડવા કરી, હું ઊંઘું છું આવું. અલ્યા હેડવાન કરો માથાળિયા, તું ના હેડવાન કર પછી.
તો સોનો મોનો હે બે છે આપણી ડોસીને કહે છે તે ઉકાળો બુકાળો પાય.
આ તારા વાદે આવે ત્યાં દોડવું પડ્યું દોડવું પડ્યું, ને કે હું મારી જિંદગીમાં નહીં દોડતો.
ના ના મોનતા નતા નતા મોનતા
કેવું તું કોક ભૂવો છે તે હોત કરી દેજે, હું નહીં આવું. આ નો હું મારા વાત ના લઈને ના આવતો હોય.
ગોમનો જ પાડો છે તે આપવું જ પડશે.
હેડવાન કરો હેડવાન કરો, હું મારો આરામ કરવો છે. જિંદગીમાં ગોમ વાળાનું કીધું ના કરવાનું. પેલું આવ્યું ગોમનું ડફલું કોઈ હેડો સરપંચ જીએ. આ દોડે નખ તૂટી ગયા, માર તો ધોતી તૂટી ગયો, આ તો બદલીને બેઠો પાછો. ના તો મને ઊંઘવા દે. હા એમાં તો નહીં નહીં ટાઈટ દે ટાઈટ થઈ જાઉં, ઊંઘવા દે. ડોશી ઊંઘવા દે કે ખબર નહીં પડતી, દોડીને આવ્યો છું. અડે નહીં કે ગાલી કરે નહીં. બાબુડો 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 આય. બાબુડો તો સદ નહીં, હું તો ખોટો બી ભાઈ નાઠો. બાબુડો તો દેખાતો જ નહીં ને. બાબુ બાબુ બાબુડો ના દે. બાબુડા બાબુડા તો મોત કરી નાખ્યું મારા. બાબુડો બાબુડા કોઈ
એ સરપંચ, હું છું સરપંચ. સરપંચ,
આયો આયો.
અરે સરપંચ હું છું. અરે સરપંચ હું છું.
બાબુડો બાબુડો બાબુડો, આ તો નક્કી નહીં, હંતાઈ જવું પડે.
આ બધા બંધો આપવું પડે. બાબુ બીકમાં છે તો ચાલ લેવા જવાતું નહીં મારતું. સર હો, હું તો આ બાર નહીં હોધના આવ્યો લેવા. આ બાબુ એ તો કાલ બીવરાયો તો લેવડો બધી ભૂઈ પડે એવું. આ ધોતી મારતો ફાડી નાખી તું. આ બાબુ બીકમાં બહેરો તાય છે તમે ચાલ લેવા આવતો નહીં મારતો. ના હોય તો કરું ખબર હે? સરપંચના ઘેર જાઓ, સરપંચને કહું સરપંચ આ બાબુનું કોઈ કરો નકા વખો આવશે યાર. આ મને આ બધાને બીવરાયા છે. આ ગોમો તો ત્રાહીમામ ત્રાહીમામ થઈ ગયો. આ બાબુ શિખર ના કે લાવો કે બીડી લાવો, એટલે હવે વ્યસન કરતા ના બીડી ચોથી લાવીએ. મને તો નવા તો સરપંચના ઘેર જવા દે. સરપંચ શિખર હું કરી કે નવા લાવે આ વાતો ને લાવો યાર. સરપંચને કઈ પોકી તો જોઈએ યાર, સરપંચ તો દેખાતા નહીં. નહીં હા દેખા દે સરપંચ આપશી. આહા અલે અલે તમે કૂદું લે, અલે કોણ હલે? એ સરપંચ આ હું કરો ને ચા? અલે ઉઠો કે લે યાર, બોલતા નહીં સરપંચ તો. એ સરપંચ ઉભા થા.
લે સગન, અરે મગન,
આ તમે બે જાઓ મોટા મોટા. હા અલે સગન શું યાર, મગન નહીં.
હા અરે બીવાઈ ગયો છું.
હા શું થયું? બેહો બેહો.
અલે હું બેહું ચોકડ છું હું,
તે શું થયું? તમારા ઘેર ચોકડો, તમારા ઘેર હો સરપંચ, તમારા ઘેર હો.
ચોકડ છું હું. હા
મને ઓળખો તો હો ને આમ.
હો ઓળખું છું ને તો.
હો બેહો બેહો.
હા નીકળી ગયો મારો.
શું થયું એટલે?
અરે હું તો બફોડે હુઈ રહ્યો તો રોય ખાઈ બાબુડું નહીં ભૂત ભેળું આવીને હુઈ ગયું મારતો.
હા ઓ વાહ, શું વાત કરો?
તાણ
અલ્યા મને કાલ જોરદાર બીવરાયો સરપંચ. હું યાર લેબડો પર.
કો કરો નક મરી જાહું.
હા તે કોક સરપંચ તમે હો ગોમના, તમે કોક કરો.
તાણ હું તને ના તો હાથ જોડું તું તાર કહેતો તો રજે.
એ સરપંચ મૂકો ખબર હે? હા વ્યસન ચા લેવા બરો જતો નહીં બાબુન બીકમાં બીકમાં તો યાર.
મારો હા નીકળી ગયો છે. ઓમો મારું કોમ નહીં, મારું કોમ કશું નહીં.
હા
ઓમો હું તોય આવવાનો નહીં.
ના હોય બધા ભેગા કરી મીટિંગ કરી ના હોય. લે પોપટલાલ આયા.
ના હોય ને તો
ચહેરો બદલાઈ ગયો છે.
હા આ જોરદાર ધરુજી સરપંચ તો શી ખબર હું આ તને મોચે નતા બેઠા હતા.
ચમ
બાબુડું નહીં તું આપણે બે આ જઈને આયા ભુવા નહીં તમે કોક તેના તો દોડો કરીને બધ્યાલો નહીં ભૈસ કે મોઢાથી ભૈસ
સુન
અલે આ થૂંક ઉડાડશે ને તમે સરપંચ યાર.
કે થૂંક ને પોણો ઉડશે હમણાં.
ઓ આને બીવરા તો પૂછો તો.
તને નહીં બીવડાવ્યું એટલે
અલે બીવરા છે તમે તમારે કેમ ઘેર આવ્યો હું યાર?
આ તો પણ ક્યાંક દોડો કરી આલે,
સરપંચ
પોપટલાલ આ વાતનો ન્યા લાવો યાર, ના ચાલે યાર. ભાઈ રે શેતમ ચાલ લેવા જતો નહીં યાર બીકમાં બીકમાં.
ન્યાય તો લાવી દઉં, હાલ લાવી દઉં, પણ બાધા ઉપર આમ શ્રદ્ધા ઉપર રહેશે.
દોડો કરી આલે.
દોયડો કરી આલું અને એને શીશામે પૂરી દઉં.
મારા લોબી રાઈસ છે, લોબી રાઈસ નો દોડો કર્યો આખા ઘરનો બંધાય બંધ્યાલ.
અલે આ વરેડાનો તેમ તો કોઈ દોયડો ના થાય, એકદમ શોભતો એમ શોભ.
મારા ઘર મોટું છે, રાઈસ ચાલે એક દોયડું આવડું ના પોક પછી મારે
તાણ હું તો દોયડી કરી આલું છું. પૂતળીની હેર દોયડી લાવું, દોયડો કરી આલું, પણ પાડવું પડશે.
બધું પાડું છે મારે.
એટલે અરે આ ગોમના થઈને તો પોપટલાલ હું કરો કે યાર?
જો ભૂવો છું,
તાણ
અલ્યા ભોવા હું કરવાના, ધક્ક મારવાના?
વાત હોભર,
તાણ એને પોતે તમે બીવાના કરો કે તાણ આવું ના ના હોય
દોડો તો કરી આલતો નહીં,
પણ હવે કરવું જ છે,
યાર. તાણ તમે તમારા ડોશી ચાલ્યા જતી નહીં.
બગલા જેવો થઈને ફરે છે.
ફરું જ છે.
તાણ ખાવા નહીં ભાવતું નહીં પોપટલાલ
દોડો
દોડો કરિયાલ મને,
યાર.
પાડું છું.
દોડો કરિયાલ હાલ.
આવા જન તો કેટલા શીશા પૂરી કાઢ્યા.
બે બે ને
આ બાબુન વરજી નું કરો કે કેટલા જણની વાત કરો હોય યાર.
તાન હું માગે છે?
તું ના તો દોડો કરિયાલ જ્યાં વાત પડતી જાય.
એટલે બીડી માગે છે
મારા બાબુડાની વાત ખાલી દોડો કરિયાલ ને બેહોન પછી હું જોશે?
તે દોયડો તો કરી આલું. જો દોયડો કર્યા ચીડી જોઈને બધવાનો, બધા ચીડી ખાવાનું નહીં, નાહવાનું નહીં, પીવાનું નહીં અને મોચા મૂંઘવાનું નહીં.
અલ્યા જન ના મારે એટલો તો આકરો તું બાધા આલીને જોઈ એમનેમ ખાધે પીધે મરી ગયો
જાણે ઘેર એ રે ભૂઈ આલોટ ચાલે તાને એ રે શીશામ પૂરા. હા બાબુલાલ જ કીધા કોઈ તારા
બાબુડો. આવો દોડો કરાતો છે.
અને સરપંચ હું કહું ખબર હે, બાબુ હું નક્કી જન જ વળગ્યો છે, ગોડાઈ કરતો હોય સરપંચ.
જાન વળ્યો છે, મેં જોઈ લીધું છે.
હા આ તો નક્કી હું નક્કી યાર, મગજ
અને
લે મગ
ફરી ગયો હોય તો. હા હા
હજી હાખો 10 દાડા ના વાળવો હોય તો
પછી પોપટલાલ નહીં મગજ ફરી ગયું હોય તો.
વાત સાચી છે.
મગજ નહીં ફર્યું.
તાર હું નક્કી જન જ વળગ્યો હોય પોપટલાલ.
હું દોયડો કરી આલું, દોયડો બોધી કાઢો કાલ.
અલ્યા પણ તું તો આટલી બધી બાધા તો ના પાડે, કો ખાવા પીવાનું હોય લ્યા.
અલ્યા તારે ખાવાનું છે, દોયડો કાને બોધવાનો છે?
મારે બાંધવાનો છે બીવના એટલા માટે.
તે એના બંધા કોણ જવા સરપંચ?
અલ્યા તું એ પતા
પણ એ મારું એમ કેવું મોનો, તું બી હોય, આ બી હોય, પેલો ખોડિયો બી હોય, પણ પેલો એને જ કાઢો કે એટલે બધા.
હા આ દોરાની વાત કરો તે બાબુલાલના સર એ દોરો બધા કોણ જવા? તમે બંધો છો?
હું બાબુડા નોમ જવાનો નહીં, 10 વખત ના કહેવાનું હોય મારે.
તાન તમે દોરાની વાત કરો.
અલ્યા કોઈ ના બોતો તો કોઈ નહીં, હું બોધી કાઢી તો દોયડો કરીને એ જે વસ્તુ માગશે ને આલી દયો. પછી
તમે બીવાણા નહીં ને એટલે
ચમ બીવાનું નહીં, તાર
ચલો વાયરો આવ્યો, વાયરો નહીં એટલે બાબુ આવતો છે.
આવ્યું લ્યા.
બીવાનો નહીં.
હા
આવું કોણ આવે?
બોલ સરપંચ
આવ્યો લે
બાબુલાલ
વાયરો આવ્યો સરપંચ.
સરપંચ. દોડતો મરી ગયો.
આ તું ને કેટલું દોડવાનું યાર. હવે બાબુ
બીડી લાય, બીડી લાય, બીડી લાય, બીડી લાય,
બાબુ બાબુ ને ને બેરે રે બાબુ
બીડી લાય,
બાબુ
બીડી લાય, બીડી લાય.
બાબુ, અવાજ આવી ગયો છે મારો પાહો. બાબુ જ નહીં દેખાતો છે. બાબા.